નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે એક બહુ જ મહત્વના મુદ્દાની. તમે કહેતા હશો યાર કયો મહત્વનો મુદ્દો, તમે તો રોજ કહો છો આવો, પણ આજે મહત્વનો મુદ્દો એટલા માટે છે કે એક બાજુ શૈક્ષણિક સત્ર શરૂ થયું અને બીજી બાજુ એક ચર્ચાઓ વાલીઓમાં જોવા મળતી હોય છે કે મારા દીકરા કે દીકરીને ગુજરાતી મીડિયમમાં અત્યારે હાલ તો મૂકું કે પછી ઇંગ્લિશ મીડિયમમાં, અને સાથે તેમના દ્વારા એમ પણ કહેવામાં આવતું હોય છે કે ના, અત્યાર સુધીની જે આ પરિસ્થિતિ જોવા મળતી હોય છે અને તેમાં આ વખતે ઇંગ્લિશ મીડિયમ મૂકીએ એ બહુ સારું રહેશે, સીબીએસઈમાં બહુ સારું રહેશે, અને બીજી બાજુ જો સીબીએસઈમાં અત્યારે હાલ તો નહીં ભણીએ તો ક્યાંક આપણું ક્યાં લેવલ અત્યારે હાલ તો ડાઉન થશે. સીબીએસઈ તો ચલો પછી વાત છે, પણ ઇંગ્લિશ મીડિયમમાં અત્યારે હાલ તો નહીં ભણીએ તો આપણો લેવલ ડાઉન થઈ જશે, તેવી બાબત અત્યારે હાલ તો જોવા મળતી હોય છે. ગુજરાતી મીડિયમમાં અરે યાર લોકો શું વિચારશે એવું પણ ક્યાંક વિચારતા હોય છે, પણ માતૃભાષામાં અત્યારે હાલ તો જ્ઞાન મેળવવું એ બહુ જરૂરી બનતું હોય છે. બહુ જરૂરી એટલા માટે કારણ કે અત્યારે દરેક લોકો એમ કહેતા હોય છે કે ના, અત્યારે હાલના સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાવી જોઈએ કે શું છે કે શું નહીં, એવું તમામ જે સવાલ અત્યારે હાલ તો જોવા મળતો હોય છે. પણ હવે સવાલ અત્યારે હાલ એ પણ આવીને અત્યારે હાલ તો ઉપસ્થિત થતો હોય કે આ બધી જ પરિસ્થિતિમાં એનસીઈઆરટીની વાત થાય, National Council of Educational Research and Training એટલે કે રાષ્ટ્રીય શૈક્ષણિક અનુસંધાન અને પ્રશિક્ષણ પરિષદ દ્વારા જ્યારે આ પ્રકારનો સવાલ ઉપસ્થિત થતો હોય, તેમના વડા દિનેશ પ્રસાદ સકલાની દ્વારા આ સવાલ અત્યારે ઉપસ્થિત કરવામાં આવ્યો છે, ત્યારે ચોક્કસ એ બહુ જ મહત્વનો પ્રશ્ન છે. આ ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ઉમેશભાઈ જોશી કે જેઓ શિક્ષણવિદ છે, ઉમેશભાઈ પંચાલ કે જેઓ વાલી મંડળના પ્રમુખ છે, અને શૈશવભાઈ વોરા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ બ્લોગર છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
ઉમેશભાઈ જોશી, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
હા, બોલ.
આપ શિક્ષણ સાથે ઘણા વર્ષોથી સંકળાયેલા છો, આપ એક શિક્ષકની ભૂમિકામાં છો, એક શિક્ષણવિદ પણ છો આપ. ઉમેશભાઈ, સવાલ એ થતો હોય છે કે અત્યારે એમ કહેવાય ને કે કોઈ પણ બાળકને અત્યારે શાળામાં મૂકવામાં આવે તો સૌથી પહેલાં એ જ સવાલ થતો હોય કે અમે એને મૂકીએ તો શેમાં મૂકીએ? મેં પેલું કહ્યું ને કે ના, એક લેવલ બતાવવું પડે, ના મારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, ના મારો છોકરો એટલે ગુજરાતીમાં ભણે છે, એવું પણ ક્યાંક થતું હોય છે. ઉમેશભાઈ, બાળકો માટે કયું માધ્યમ યોગ્ય? સૌથી પહેલો મારો સવાલ તો એ.
બાળક શીખવાની શરૂઆત છે ને -3 મહિનાથી શરૂઆત કરી અને 3 વર્ષ પછી શરૂઆત કરે છે.
જેની એ વખતનો બાળકનો સમયગાળો સૌથી વધારે માતા સાથેનો હોય છે. માધ્યમ પસંદ કરતા પહેલા મારી માન્યતા પ્રમાણે આટલા વખતના અનુભવ પછી કહી શકું છું કે માતા બાળકને જે ભાષામાં સમજાવી શકતી હોય, માતા જે બાળકને સપના જોવે છે એ સપનાનું અનુસંધાન કરી શકતી હોય, સપના પૂરા કરવા માટે કયા પ્રકારના ડ્રોબેક્સ છે, કયા પ્રકારના પડકારો છે એ સમજાવી શકતી હોય અને એનું મૂલ્યાંકન કરી શકતી હોય અને એના પ્રમાણે ટ્રેનિંગ આપી શકતી હોય, માવજત કરી શકતી હોય, તો માતા જે સહન કરી શકતી હોય એ માધ્યમ યોગ્ય કહેવાય. મોટે ભાગે આપણે માતૃભાષાને મહત્વ એટલા માટે આપીએ છીએ કે સરળ છે, બધી જગ્યાએ બોલાય છે અને બાળક જ્યારે જેમ જન્મે છે પછી એ મગજ ઝીરો હોય છે, આંખો, કાન એ ચકડા વગર જોવાની શરૂઆત કરે છે, ત્યાંથી એ જ્ઞાનની શરૂઆત કરે છે લેવાની. એટલે એની આજુબાજુ જે માધ્યમ હોય છે, એ જે માધ્યમમાં બોલાતું હોય છે એના વિશે વિચારતો થાય છે. એટલે 3 વર્ષ સુધી બાળક ગ્રહણ જ કરે છે. 3 વર્ષ પછી એને વિચારોનો વિચાર આવે છે કે પહેલા આવું કહેતા હતા, પહેલા આવું કહેતા હતા, એમ કરતા શીખવાની શરૂઆત થાય છે. એ શીખવાની શરૂઆત થતી હોય તેવા સમયે એને જે ગ્રહણ કર્યું છે જે ભાષામાં, એ ભાષા શરૂઆત હોય તો સારું. હા, માધ્યમ એ શિક્ષણ સાથે સંકળાયેલો વિષય નથી. જો માધ્યમ શિક્ષણ અને પ્રગતિ માટે સંકળાયેલો વિષય હોત તો ચીન બહુ પાછળ રહી ગયું હોત, ફ્રાન્સ પાછળ રહી ગયું હોત. કારણ કે એ કેટલાક દેશો એવા છે જે લોકો પોતાની ભાષામાં જ અભ્યાસ કરે છે, એમની પ્રોડક્ટ પણ પોતાની ભાષામાં જ આપે છે અને આપણે એ જ પ્રોડક્ટ ખરીદીએ છીએ. એટલે શિક્ષણ માટે માધ્યમ કરતા બાળક કઈ રીતે એનો ઉછેર થાય છે, કયા માધ્યમમાં રહેવાનું છે, કોની વચ્ચે રહેશે અને એને જે વિચારો આવશે એને એ જ માધ્યમ એને અનુસંધાન મળશે, જે એની માતા દ્વારા મળશે, પિતા દ્વારા મળશે, માતા દ્વારા મળશે, એ મુખ્ય ભાગ ભજવે છે. કારણ કે શરૂ શીખવાની વાત છે, નોલેજની વાત પછી આવે છે.
જી, આપને રોકવા માંગુ છું.
શીખવું ક્લિયર નોલેજ.
જી, આજે આપને રોકવા માંગુ છું. એક સવાલ અત્યારે એ પણ થતો હોય ને કે જ્યારે નવી શૈક્ષણિક નીતિની આપણે વાત કરીએ છીએ, નવી શૈક્ષણિક નીતિમાં અત્યારે તો માતૃભાષા ઉપર સૌથી વધારે ભાર મૂકવામાં આવ્યો છે અને જો એમાં જ શીખવાડવામાં આવે તો ક્યાંક બાળક વધારે પણ ખીલતો હોય છે તેવી બાબત પણ છે. ઉમેશભાઈ પંચાલ, આપને એક સવાલ કે આપ પણ એક વાલી છો, એક વાલી મંડળના પ્રમુખ છો આપ, તો બાળકની વાત થતી હોય ત્યારે આપણે સ્કૂલમાં એડમિશન કરાવીએ ને તો ત્યારે સૌથી પહેલો સવાલ એ જોઈએ કે ના, અમે કયા માધ્યમમાં મૂકીએ, અને માધ્યમ અત્યારે ક્યાંક દેખાદેખીથી જોવા મળતું જ હોય છે. તો આપ સર્વે અત્યારે તો આ બાબતને એક્સેપ્ટ કરશો જ કે ના, ઘણીવાર દેખાદેખી હોય છે કે આમનો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે તો મારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં કેમ ના ભણે, મારો છોકરો સીબીએસઈમાં કેમ ના હોય. આ તો સારું જ ઇન્ટરનેશનલ બોર્ડ જોડે અત્યારે તો કમ્પેરિઝન નથી કરતા, કારણ કે એમાં પણ કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય ક્યાંક આપણે સમજી શકીએ છીએ. ઉમેશભાઈ પંચાલ, એક આપના તરફથી, આપ એક વાલી પણ છો, અત્યારે હાલ માતા પિતાની વાત કરીએ તો તેઓ અંગ્રેજી માધ્યમની સ્કૂલો પ્રત્યે અત્યારે હાલ તો આકર્ષિત ઘણા બધા જોવા મળતા હોય છે. આપના મત અનુસાર બાળકો માટે કયું માધ્યમ યોગ્ય કહી શકાય?
યજ્ઞભાઈ, એક તો વાત એ સાચી આપણે માનવી જોઈએ કે પાછલા થોડા વર્ષોથી એ ટ્રેન્ડ જ બની ગયો છે કે એક જેમ કેમ મોબાઈલ આઈફોન હોય તો એક સ્ટેટસ માનવામાં આવે, એ રીતના દેખાદેખી કરીને સમાજની અંદર મારો દીકરો ઇંગ્લિશ મીડિયમ ભણે છે કે દીકરી ઇંગ્લિશ મીડિયમ ભણે છે, એને એક સ્ટેટસ તરીકે જોવામાં આવી રહ્યું છે. એટલે એ વસ્તુ તદ્દન ખોટી છે. પરંતુ જો હકીકત એક પ્રેક્ટિકલ દુનિયાની અંદર જોઈએ તો અંગ્રેજી માધ્યમ સિલેક્ટ કરવું કે ગુજરાતી માધ્યમ સિલેક્ટ કરવું એ એક પ્રશ્ન થતો હોય છે. તો હું એક ચોક્કસ રીતે કહી શકીશ કે અંગ્રેજી માધ્યમ સિલેક્ટ કરવા પાછળના કારણો હોય છે. તમે જેમ આગળ ભણતર તરફ જાઓ છો, 12મા ધોરણ પછીના અભ્યાસક્રમો હોય, તમે ડોક્ટર લાઈનના અભ્યાસક્રમો હોય, અમુક એન્જિનિયરિંગના અભ્યાસક્રમો હોય, અમુક મેનેજમેન્ટના અભ્યાસક્રમો હોય કે પછી લોના અમુક અભ્યાસક્રમો હોય, તેની અંદર કમ્પલસરી ઇંગ્લિશની અંદર જ મટીરિયલ મળતું હોય છે, ઇંગ્લિશની અંદર જ સબ્જેક્ટ આવતા હોય છે. એટલે વાલી જે એ ભણીને નીકળ્યો હોય છે કે જે ઓલરેડી ગ્રેજ્યુએટ છે કે માસ્ટર છે કે શિક્ષક છે, તો એ લોકોની પહેલી પસંદગી પોતાના બાળકને ઇંગ્લિશ મીડિયમની અંદર મૂકવાની જ હોય છે. ને એની પાછળનું એમનું લોજિક પણ સાચું છે, કારણ કે મેં ખુદે પણ અત્યારે મેં લો ક્લિયર કર્યું તો લોની અંદર પણ આપણા બંધારણની અંદર સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટની અંદર જો તમારે દલીલ કરવી હોય તો કમ્પલસરી અંગ્રેજીમાં દલીલ કરવાની હોય છે. અને જો તમે અંગ્રેજીની અંદર દલીલ ના કરો તો તમારી ઉપર કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ લાગી શકે યા તમારું લાયસન્સ રહી શકે અથવા તમને વકીલાત તરીકે યોગ્યતા નથી એવું પણ કહી શકાય છે. એટલે એક જે એનસીઈઆરટી ના વડાએ જે કીધું છે તો એની સાથે આપણે આખી સિસ્ટમ ચેન્જ કરવી પડશે. કે તમે જેમ ઉમેશભાઈ જોશીએ કીધું કે વિશ્વના જાપાન છે, ફ્રાન્સ છે, જર્મની છે, એવા વિકસિત દેશો છે કે જ્યાં ભાષાને મહત્વ નથી આપવામાં આવ્યું. એ લોકો તો આપણી
નોલેજ.
પછી પણ એ લોકોની શિક્ષણ વ્યવસ્થા ડેવલપ થઈ છે. આપણી ગુરુકુલ સિસ્ટમ લઈએ ત્યારે સંસ્કૃત હતું, ત્યારે પણ આપણે વિદ્વાનો હતા. પરંતુ અત્યારે જે વસ્તુ બની છે કે એક ખૂબ તંત્ર જે છે એજ્યુકેશન સિસ્ટમનું કે જે 12th પછીનું, એ જો પોતાના માધ્યમમાં કરવામાં આવશે કાં પછી જે તે મૂળ ભાષામાં કરવામાં આવશે, અને પછી જે આ કોર્ટ છે કે એની અંદર આવી સિસ્ટમ એક બંધારણની અંદર પણ જો બદલાવ કરી ને ભાષાને માન્ય કરવામાં આવે કોર્ટની અંદર, હવે ઘણા બધા યજ્ઞભાઈ પડકારો હોય છે કે જે આપણી સિસ્ટમે જ બનાવેલા છે. ખાલી એક ઇમોશનમાં આવી અને આપણે કહી દઈએ કે મારી માતૃભાષા પ્રત્યે મને આ છે ને હું ભણી લઈશ ને છોકરાને ગુજરાતીમાં જ ભણાવું, આ કહેવામાં સારું લાગે છે, પણ પ્રેક્ટિકલ વર્લ્ડની અંદર હું તમને હકીકત કહું છું, કોમ્પ્યુટર એક IT developer હોય, કોમ્પ્યુટરના વિષયો હોય, એન્જિનિયરિંગના અમુક વિષયો હોય, કે આગળ જતા ઘણા બધા ભણતરના વિષયો છે કે ઇવન મેં જે હિન્દુ સ્ટડી કર્યું તો હિન્દુ સ્ટડીની અંદર આપણને એવું લાગતું હોય કે એની અંદર તો સંસ્કૃત ને હિન્દી મટીરિયલ હશે, પણ હકીકત એ છે કે હિન્દુ સ્ટડીઝનું મટીરિયલ અમારે ઇંગ્લિશની અંદર બહારના જે એમના ઓથર છે એમની પાસેથી ભણવું પડે. આ હકીકત છે કે આપણી સંસ્કૃતિ પણ આપણને આપણી ભાષામાં અત્યારે નથી મળી રહી. આટલી સિસ્ટમની ખરાબ વ્યવસ્થા છે, એને આપણે સુધારવી પડશે. આ ઇમોશનમાં આવી ને કોઈ ભણતરનો નિર્ણય પોતાની ભાષામાં લેવું એ અત્યારે હું પર્સનલ મારા બાળકો માટે પણ હું ડિસિઝન લઈશ તો એ નથી હું લેવાનો.
એ આ બધું જોતા હું એવું કહેવા માંગીશ કે ભાઈ, કે જ્યારે માધ્યમ સિલેક્શનનો પ્રશ્ન આવે તો અત્યારની સિચ્યુએશન પ્રમાણે ઇંગ્લિશ માધ્યમ જ મીડિયમ જ સિલેક્ટ કરવું પડે. પરંતુ જો આવનારા સમયની અંદર સરકાર ટોટલી અભ્યાસક્રમ ચેન્જ કરે કે જે પીએચડી સુધીના, તો આપણે આપણા બાળકને માતૃભાષામાં ભણાવવું જોઈએ, નહીતર આ જ બાળકને આગળ આવીને તકલીફો થતી હોય છે.
ઓકે શૈશવભાઈ, અમુક જગ્યાએ ઇંગ્લિશ પર આપણે જ ભાર મૂક્યો છે. તમારી સ્માઇલ જોઈને હું સમજી ગયો કે ના, અત્યારે તમે શું કહેવાના છો આગળ એમ. પણ મારો સવાલ અત્યારે શૈશવભાઈ એ જ થતો હોય છે કે એમ કહેવાય ને કે આપણે જ દરેક લોકો, ઉમેશભાઈ જોશી ને ઉમેશભાઈ પંચાલ બંને મારી વાતને એગ્રી કરશે કે આપણે અત્યારે કોઈ પણ બાબતે મેં બહાર જવું હોય કે પછી એમ કહેવાય ને કે કોઈ જગ્યાએ અત્યારે તો ફરવા જવું હોય, અરે તમને ઇંગ્લિશ નથી આવડતું, વાય, એવા એવા સવાલ અત્યારે તો કરતા હોય છે. પણ હવે જ્યારે આપણે બાળકોની વાત કરીએ તો શૈશવભાઈ, આપના મત અનુસાર શું લાગે છે કે બાળકો માટે કયું માધ્યમ જરૂરી, વાલીઓ કઈ રીતે વિચારતા હોય છે તેના?
હું કહું તમને, I can tell you in depth, હું તમને બહુ સારી રીતે સમજાવી શકું તેમ છું. કેમ કે મારું પોતાનો ઉછેર અને મારું જે શિક્ષણ છે ને એ ભારતીય પદ્ધતિથી અને ઇંગ્લિશ આ બંનેથી થયેલું છે. કેમ કે મેં વિશારદ કર્યું સંગીતમાં, જ્યારે કંઠ્ય સંગીતમાં મેં વિશારદ કર્યું. અત્યારે હું તમને એમ કહીશ કે ઉત્તર હિન્દુસ્તાની કંઠ્ય સંગીતમાં મેં વિશારદ કર્યું તો કદાચ 80% આપણા જે દર્શકો છે એમને નહીં ખબર પડે, એટલે મારે એવું કહેવું પડે કે ભાઈ ઇન્ડિયન ક્લાસિકલ વોકલમાં મેં વિશારદ કર્યું. હવે આ જે મારી જે જર્ની હતી વિશારદ થવાની સંગીતની અંદર, શાસ્ત્રીય સંગીતની અંદર વિશારદ થવાની જે આખી આખી મારી જે આખી જર્ની છે એની અંદર ક્યાંય અંગ્રેજીનો કોઈ એક શબ્દ નહોતો આવતો, કારણ કે આખો સામવેદનો એક ભાગ છે અને એમાંથી હું ભણ્યો અને ગુરુ પરંપરાથી શીખ્યો છું. કેમ કે આજે રાગ છે, રાગીણી છે, આલાપ છે, જોડ, ઝાલા, પલટા, તાન, તાલ, આજે ઘણું બધું એમાં અમે શીખ્યા. લગભગ 14-15 વર્ષની એક આખી એક સફર રહી મારી, અને જેમાં જેને કહેવાય કે ગુરુ પરંપરાથી આખું મારું જીવતરનું જે ઘડતર થયું એ થયું. સામેની બાજુ એવું છે કે ભાઈ તમારે અર્થ કમાવાનો છે, અર્થ માટે તો કંઈક કરવું પડશે, એટલે સાયન્સ સ્ટ્રીમ લઈને રસાયણ શાસ્ત્રની અંદર, કેમિસ્ટ્રીની અંદર આગળ વધ્યા. હવે ત્યાં મને પ્રોબ્લેમ એવો આવતો હતો કે હું મિથેન છે તો મિથેનનું ગુજરાતી થતું નથી, અને થાય છે તો બધું ભદ્રમ ભદ્રા પ્રકારનું થાય છે.
નથી થતું.
એટલે હું ગુજરાતીમાં લખું છું તો મિથેન એમ કરીને લખું છું, સ્પેલિંગ લખું છું તો અંગ્રેજી લિપિ તરીકે એનો ઉપયોગ ગુજરાતીની બદલે, એટલે ગુજરાતીમાં કરીએ છીએ કે methane, ethane, propane, butane, octane, એટલે તે બધા છેકથી છેક સુધી તમારું ચાલે. સિમિલર વે આજે મારા સંતાનો છે, તો મારી મોટી દીકરી ડોક્ટર થઈ છે, તો એને એનેટમી મારે ગુજરાતીમાં ભણાવવી કેવી રીતે? કે મારા ઘરમાં મારી મમ્મી પણ ડોક્ટર છે, દાદી એની દીકરીને એનેટમી કેવી રીતે ભણાવે, એને ગુજરાતીમાં શું સમજાવી શકો તમે? કેમ કે એનેટમી, ગ્રેઝ એનેટમી કેટલા વર્ષો પહેલા લખાઈ છે અને એનું અત્યારે તમે અભ્યાસ કરાવો છો તો એનેટમીનું તમારે શું કરવાનું? અધર વે, મારા પત્ની છે એ ફ્રેન્ચ ગ્રેજ્યુએટ છે, હવે આ ઘરની અંદર ઘણી બધી ભાષાઓ છે, ઘણું બધું છે, અને છતાંય અમે એક છાપરા નીચે રહીએ છીએ અને બધા જ પોતપોતાની રીતે કમ્યુનિકેટ કરીએ છીએ. એટલે મારો પોઈન્ટ અહીંયા આવે છે કે ભાષા એને માધ્યમ છે ને માધ્યમને માધ્યમ રહેવા દો. તમે શેમાં સમજી શકો છો, તમે શેમાં સમજાવી શકો છો, કેમ કે ભાષા એ અભિવ્યક્તિનું એક સ્વરૂપ છે.
હા,
જાપાનથી જર્મની સુધી એટલી બધી ફોરેન ટ્રીપો કરી છે અને ધંધાકીય રીતે કરેલી છે. મને એક પણ ચીન દેશની અંદર જ્યાં કશું જ સમજણ નહોતી, બોલી ના શકે, એ લોકો આપણને સમજી નથી શકતા, આપણે એમને સમજી નથી શકતા, છતાંય કરોડો અને અબજો રૂપિયાના ધંધા વગર ઇંગ્લિશે થાય છે. હવે એ કઈ રીતે થતા હોય છે? જો એ લોકોને ઇંગ્લિશ મીડિયમ વિના એ લોકો ધંધો નથી કરી શકતા? જે વસ્તુ છે ને કે માધ્યમને બાજુ પર મૂકો, તમે વ્યક્તિનું ઘડતર કરો. મેં ઘણા પરિવારો એવા જોયા છે કે અક્ષર જ્ઞાન આપો, તમે બાળકને કમ્ફર્ટેબલ અને કમ્ફર્ટ ઝોનમાં નાખો કે તું આ પેલા ગુજરાતી શીખી લે. ચોક્કસ સૌથી પહેલું છે ને માતૃભાષા, એટલે માની ભાષા હોય એને માતૃભાષા કહેવાય. તમે સરસ મજાનું ગુજરાતી શીખવાડો, એની સાથે ગુજરાતીમાં વાત કરો, તમે એની સાથે બાળગીત ગાઓ, તમે એને પંચતંત્રની વાર્તાઓ કહો અને એની ક્યુરિયોસિટી, એની અંદરથી જે એની ઉત્સુકતા છે એને જન્મ આપો. અત્યારે જો મોટે ભાગે અત્યારે દુશ્મન થઈને બેઠું છે ને એ ઇન્ટરનેટ થઈને બેઠું છે બાળકોના કેસમાં. મેં હમણાં એક 9 મહિનાનું બાળક યુટ્યુબ ઉપર ટોમ એન્ડ જેરી જોવે અને એમાં સ્કીપ એડનું બટન દબાવે છોકરું. એટલે આ મારા માટે એક આઘાતજનક ઘટના હતી કે એ સ્કીપ એડ એને ખબર એટલી પડી ગઈ છે કે આ સ્કીપ એડ વાંચી નથી શકવાનું 9-10 મહિનાનું બાળક, કે સ્કીપ પણ એને એટલી ખબર છે કે આ બટન દબાવવાથી વચ્ચે આવતી એને નડતી જાહેરાત બંધ થઈ જવાની છે અને એનું ટોમ એન્ડ જેરી કન્ટિન્યુ થવાનું છે. હવે આ પરિસ્થિતિની અંદર જયારે આપણે આવ્યા છીએ એટલે આપણે અત્યારે એક જ વસ્તુ સૌથી વધારે ભાર એ મૂકવાનો છે કે તમે સમજી શેમાં શકો છો અને તમારા બાળકને સમજાવી શેમાં શકશો. મોટે ભાગે એવું થાય છે કે જ્યાં ભણતરનું લેવલ ઓછું પડે છે માતા પિતાનું, આમ જોવા જાઓ તો યુનિવર્સિટી બેઝ, મારા ઘરની અંદર અમારી પાંચમી પેઢી અત્યારે યુનિવર્સિટી બેઝ શિક્ષણની અંદર ગ્રેજ્યુએશનમાં જતી રહી છે. ભારત વર્ષની અંદર તમે જુઓ તો મોટે ભાગે બીજી કે ત્રીજી પેઢી આજે યુનિવર્સિટી બેઝ જે આપણે શિક્ષણ ઊભું કર્યું, ઊભી થઈ, એની અંદર એ લોકો આવી રહ્યા છે. અમે ત્રણ પેઢી આગળ છીએ. એટલે અમારો અનુભવ એવું કહે છે કે તમે તમારું બાળકને તમે ક્યુરિયોસિટી મારો નહીં, તમે એના સવાલના જવાબ આપો, એના ઉડાઉ જવાબ નહીં, એના સાચા જવાબ આપો. અને જો નથી ખબર તો કોઈ ચોપડી, એ જમાનામાં ચોપડી હતી, હવે ગૂગલ છે, એનો પ્રોપર રાઈટ ઉપયોગ કરી અને તમે એને એની સમજી શકીએ ભાષામાં સમજાવો. એટલે જ્યારે મને આ સવાલ આવે છે કે ગુજરાતી મીડિયમમાં મૂકું કે અંગ્રેજી મીડિયમમાં મૂકું, ભાઈ તને કઈ ભાષા બરાબર આવડે છે, કઈ ભાષા ઉપર તારી ગ્રીપ છે, અને એવું લાગતું હોય તો તમને એમાં જોઈએ કે અંગ્રેજી માધ્યમમાં ભણાવવું છે તો ગુજરાતીને બહાર ના કાઢી મૂકશો.
ગુજરાતી, હિન્દી કે સંસ્કૃત, હું તો મારા બાળકોને તો મેં સંસ્કૃત ભણાવ્યું છે. સંસ્કૃત પણ એટલી જ મહત્વની ભાષા છે, કેમ કે આજે હું પોતે સંસ્કૃત શીખેલો છું, તો મને ભારતની મોટા ભાગની, એટલે સાઉથની આપણી જે ત્રણ ભાષાઓ છે એમાંથી પણ ઘણા બધા શબ્દો સંસ્કૃતના મળે છે, હું સમજી શકું છું. એટલે આજે
માંગુ છું જી, આપને રોકવા માંગુ છું. ઉમેશભાઈ પંચાલ, એક સવાલ આપને, એક જ મિનિટ ઉમેશભાઈ જોશું, આવું છું આપની પાસે. ઉમેશભાઈ પંચાલ, આપને એક સવાલ બહુ જ મહત્વનો કે આપણે જ્યારે વાલી ઉપર અત્યારે તો જો એમ કહેવાય ને કે આપણે એમ કહેતા હોય કે ના, વાલીને અત્યારે તો ક્યાંક ભૂલ છે, વાલી અત્યારે તો ક્યાંક સમજતા નથી, પણ અમુક વાર જ્યારે એમ જે રીતે શૈશવભાઈએ પણ કહ્યું અને તમે પણ કહ્યું કે ના, અત્યારે ઘરનો માહોલ અત્યારે તો જે જોવામાં આવે, ક્યાંક ઘરમાં કોઈને ઇંગ્લિશ ન આવડતું, હું એમ નથી કહેતો કે ના ન આવડતું હોય તો ના મૂકવા જોઈએ, ના મૂકવા પણ જોઈએ, કારણ કે અત્યારે ટ્રેન્ડ છે એ વસ્તુનો.
હમ હમ
તો અત્યારે હાલના સમયની વાત કરીએ તો ઘણીવાર ઘરમાં પણ અત્યારે માતૃભાષા ઉપર ત્યાં ભાર નથી મૂકવામાં આવતો. ત્યાં પણ એમ જ કહેવા, બેટા તું બનાના ખાઈ લે, બેટા જો મંકી આવ્યું, બેટા જો અત્યારે તો કાર આવી.
રાઈટ.
અરે એમ નહીં, પણ અત્યારે તમે પહેલાં એને માતૃભાષા તો અત્યારે શીખવાડો, પછી અત્યારે તો તમે ઇંગ્લિશ મીડિયમમાં અત્યારે તો જો આગળ વધો. હું ના નથી પાડતો ઇંગ્લિશ મીડિયમમાં નહીં જવાનું એમ, પણ ઘરમાં પણ એ પ્રકારનું વાતાવરણ અત્યારે તો ઊભું કરવું બહુ જરૂરી જોવા મળતું હોય છે. શું કહેશો આપ તેના લઈને પણ?
નહીં યજ્ઞભાઈ, એકદમ સાચી વાત છે. અત્યારે માહોલ એવો બની ગયો છે કે બાળકોને આપણે ગુજરાતી વર્ડ સમજાવવા પડે છે અને વસ્તુ તો એવી બની છે કે એક આંકડાઓની અંદર પણ સમજાવવા પડે છે કે આપણે એને કહીએ કે 49 નંબરની ચેનલ લાવ કે 49 રૂપિયા કે 45 રૂપિયા, તો એને એ નથી ખબર હોતી કે એ
ભાઈ અત્યારે આપણે છોકરાને પૂછે તું કયા ધોરણમાં આવ્યો, અરે ધોરણ એટલે શું એ જ ના ખબર, ભાઈ સ્ટાન્ડર્ડ પૂછો યાર, કયા સ્ટાન્ડર્ડમાં છું એમ.
હા હા, દરેક દરેક ઘરનો કિસ્સો છે. હું તમને મારા ઘર પરિવારનું કહું છું કે આ અનુભવ થઈ ગયો છે. ભાઈ, આની પાછળનું કારણ શું છે કે આપણે એક સિસ્ટમ એવી બનાવી દીધી છે કે ઇંગ્લિશ એટલે એક આપણે સુધરી ગયા છીએ, આપણે આપણી જાતને કંઈક ઉપર લાવી છે, આપણે ફોરવર્ડ બની ગયા છે, કે આપણામાં સુધારો આવી ગયો છે, સમાજમાં સુધારો આવી ગયો છે. ઇંગ્લિશને એ રીતના જોવામાં આવે છે. એ તમે ઘણી જગ્યાએ જઈ ને ગુજરાતી બોલશો તો તમને બેકવર્ડ ગણવામાં આવે. એ જ વસ્તુ બહારના રાજ્યોમાં અંદર તમે ઇવન બોલિવૂડ કલ્ચરની અંદર પણ આવું છે કે જ્યાં તમે હિન્દી બોલો તો તમને એક બેકવર્ડ ગણવામાં આવે. તો એક જે આ સ્ટેટસની જે મેન્ટાલિટી જે બની છે કે જેમ કાસ્ટ સિસ્ટમને એક ગણવામાં આવે છે, એ રીતના લેંગ્વેજને પણ આપણે એક રીતના સમાજની અંદર એવું ડેવલપ કરી દીધું છે કે જે ઇંગ્લિશ બોલે છે એ બહુ જ જ્ઞાની છે, એને બહુ ખબર પડે છે, ઇંગ્લિશ મીડિયમમાંથી આવે છે તો એનામાં કંઈક સરપ્લસ નોલેજ છે. પણ આવું હોતું નથી ને એનું કારણ જ આપણો સમાજ છે. ને તમે જેમ કીધું એ વાત ખરેખર હકીકત છે. આ સિસ્ટમ જો બદલવી હશે તો આપણા ઘરોમાંથી બદલવું પડશે. નાનું છોકરું જે આપણે અમુક વસ્તુઓ જે કેળાને બનાના કહીએ છીએ, સફરજનને એપલ કહીએ છીએ, ત્યાંથી જ આપણે સુધારો લાવશું તો એની અંદરથી ચેન્જીસ આવી શકે છે. અને એ વસ્તુ બની એ ગઈ છે યજ્ઞભાઈ કે આ ડિબેટની અંદર હોય કે આપણે જે કઈ નોર્મલ વાત કરીએ છીએ, ઇવન હમણાં આપણે વાત કરીએ છીએ એની અંદર પણ ઇંગ્લિશનું એટલું બધું માત્રા વધી ગઈ છે કે આપણે બોલવા માંગીએ છીએ ગુજરાતી તો એ આપણે નથી બોલી શકતા. આ વસ્તુ અત્યારે સમાજનો એક ભાગ બની ગયો છે.
અને એ અત્યારે ડિબેટ લઈ લો, હું જે નોર્મલ આપણી વાતચીત ચાલી રહી છે, ગુજરાતી ચેનલ છે, Gujarat જે વિષય ઉપર વાતચીત થઈ રહી છે, પરંતુ આપણામાં ના છૂટકે આપણાથી ઇંગ્લિશ બોલાઈ જાય છે. તો આનું કારણ એક સમાજનું સ્ટ્રક્ચર એવું ઊભું થઈ ગયું છે કે આપણે આપણી ભાષાને જે મહત્વ આપવું જોઈએ એ મહત્વ એક પ્રાઉડ ફીલ કરવું જોઈએ કે ગરવી Gujarat કરીને જે આપણે પ્રાઉડ ફીલ કરતા હોય કે ડાયરા હોય કે લોકગીત સાંભળીએ ત્યારે આપણને જે પ્રાઉડ ફીલ એ નથી થતું. એની જગ્યાએ આપણે નથી ખબર પડતી તો ઘરની અંદર ઇંગ્લિશ સોંગ વાગે છે કે હું બસ મને કંઈક આવડે છે. તો આ એક કલ્ચર જે ચેન્જ કરવું પડશે એ આપણે ધીરે ધીરે શબ્દો, અમુક શબ્દોને આપણે ઘણી વખત એવું થાય છે કે આને ગુજરાતીમાં શું કહેવાય, આપણી આ ઉંમરે પણ આપણને થાય છે કે આપણે બોલતા હોય. તો આ વસ્તુ આપણે ધીરે ધીરે જો સુધારો નહીં લાવીએ તો આપણે જ આપણી ભાષાનું મહત્વ ઘટાડીએ છીએ એવું લાગી રહ્યું છે. એની પાછળ જેમ તમે કીધું એમ ઘર ઘરથી આપણે આ શરૂઆત કરવી પડશે કે નાના નાના શબ્દો આપણને ભલે લાગતા કે એનું શું મહત્વ છે, પરંતુ એ શબ્દોને પણ આપણે ગુજરાતીમાં બોલવાની શરૂઆત કરવી પડશે. યજ્ઞભાઈ.
મહત્વનો પ્રશ્ન, આપ તો છેલ્લા ઘણા વર્ષોથી શિક્ષણ સાથે સંકળાયેલા છો, એવું નથી લાગતું કે અત્યારે ગુજરાતી બોર્ડની શાળાઓ ઘટી રહી છે અને ઇંગ્લિશ મીડિયમની ક્યાંક વધી રહી છે તેમ?
હા, પણ હું આખી જ વાતને જુદી રીતે કહેવા માંગુ છું. આ વિષય કદાચ જુદો છે. હું એવું કહેવા માંગુ છું કે આપણે આખો ટ્રેક જુદો સમજીએ છીએ. શિક્ષણ, નોલેજ અને કમાણી. શિક્ષણ એ પ્રક્રિયા જુદી છે, નોલેજ જુદી છે. જેમ તમારા બંને મિત્રોનો વિચારો સારા છે, બહુ જ શ્રેષ્ઠ છે, અત્યારે એપ્લિકેબલ છે, પ્રગતિશીલ છે. પણ શિક્ષણ શબ્દ એટલે શું અને નોલેજ એટલે શું? જેમ કહેવાય કે ગુજરાતી ભાષાની વાતચીત કરી એટલે એક પેલા બ્લોગર સાહેબે એવું કીધું કે એનોટોમી મારે ઇંગ્લિશમાં ગુજરાતીમાં ભણવાની. સાહેબ, શિક્ષણની વાત થાય છે એ 1થી 5 ધોરણ કે 7 ધોરણ સુધીના જ હોય. મલ્ટી ભાષા લેવલ છે. ઇંગ્લિશ ભાષા તરીકે મહત્વનું છે, ફ્રેન્ચ ભાષા તરીકે મહત્વનું છે, નોલેજ શેરિંગ માટે મહત્વનું છે, પણ શિક્ષણની પ્રક્રિયા તો માતૃભાષા હોય જરૂરી છે. જેમ હું અહીંયા હજુ પણ આપણો સમાજ, આપણી વ્યક્તિઓ જુદા દેખાદેખીમાં જાય છે. કેમ હું ગુજરાતીમાં ભણાવી ઇંગ્લિશ પાકું કરાવી ના શકું? આપણી જોડે એક મોટું ઉદાહરણ છે, એક કરતા વધારે વિષયોમાં પારંગત સાહેબ બેઠા છે, આપણી સાથે સાક્ષાત્કાર બેઠા છે, એ બીજા કોઈનું ઉદાહરણ આપવાની મારે જરૂર છે નહીં. એમણે પાયાની શિક્ષણની વાત થઈ છે, 10માના 12માના ટીચિંગની વાત નથી કરતા, એનાટોમીની વાત નથી કરતા. 1થી 10 ધોરણની અંદર આપણી શિક્ષણ પદ્ધતિ પ્રમાણે પહેલા ભાષા, પછી થોડુંક ગણિત, પછી થોડુંક પર્યાવરણ, ત્યાર પછીથી એક અન્ય ભાષા જેને કે રાષ્ટ્રભાષા, અને 7મા કે 8મા આવ્યા પછીથી બાળકને સંસ્કૃત ભાષા, જે દેશી ભાષા. This is a method. પરંતુ આપણે એક દેખાદેખીમાં મારા છોકરાને છઠ્ઠા ધોરણમાં પણ ઇંગ્લિશ આવડે છે. પહેલા આઠમા ધોરણમાં ઇંગ્લિશ શરૂ થતું હતું, આઠમામાં ઇંગ્લિશ શીખતા એબીસીડી શીખવાડતા હતા. એ છોકરાઓ ક્યાંના ક્યાં છે આગળ? શું એમની ઇંગ્લિશ કાચું દેખાય છે? ઇંગ્લિશ મીડિયમમાં ભણનારા છોકરાઓ કરતા પણ આઠમામાં ઇંગ્લિશ શીખનારા છોકરાઓનું ઇંગ્લિશ પાવરફુલ હતું, કારણ કે એ ભાષા તરીકે મહત્વનું છે, માધ્યમ તરીકે મહત્વનું નથી.
અને માધ્યમ તરીકે આપણે અને સ્વીકારીએ છીએ, ચર્ચા કરીએ છીએ. આપણે ચર્ચા પણ ખોટી છે. શિક્ષણની પ્રક્રિયાની ચર્ચા થાય છે, માધ્યમની ચર્ચા થતી નથી. આપણે વિષયને મહત્વ આપીએ છીએ. નો ડાઉટ ઇંગ્લિશ વિષયને મહત્વ અપાય, જેમ ચાઇનાવાળા ધંધો કરે છે, ફ્રેન્ચવાળા ધંધો કરે છે, ઇંગ્લિશમાં નથી કરતા પણ એ લિટરેચર આપીને વેચવા તો આવી જ જાય છે. પરંતુ એ એમના દેશની અંદર એ પોતાની ભાષામાં જ નોલેજ મેળવે છે અને એને જ મલ્ટી સ્ટાર કરે છે. આપણે શીખવાની પ્રક્રિયા પર જઈએ છીએ જેની અંદર પાયાનું શિક્ષણ આવે છે. 10, 11, 12 પછીથી તમે કોઈ પણ ભાષામાં શીખો કે આપણે ક્રમશઃ આપણે ભાષાની વૃદ્ધિ કરીએ છીએ. પહેલા માતૃભાષા, રાષ્ટ્રભાષા, વિદેશી ભાષા અને પાયાની ભાષા, જેને સંસ્કૃત કહીએ છીએ. કારણ કે સંસ્કૃત તો બહુ પાયાની ભાષા એટલા માટે કહી શકાય, વિશ્વની બધી જ ભાષાનો પાયો સંસ્કૃત છે. એની એક સિમ્પલ સાબિતી, બધામાં એક વચન ને બહુવચન બે જ આવે છે. સંસ્કૃત કે છે હું, અમે ને બધા, ત્યાં ત્રણ આવે છે, એક વચન, દ્વિવચન અને બહુવચન, જે ભારતીય સંસ્કૃતિનો પાયો છે. એટલે સંસ્કૃતિ સાથે આવે ત્યારે પહેલા આપણે આપણી ભાષા શીખીએ, પછી રાષ્ટ્રની ભાષા શીખીએ, પછી વ્યવસાયિક ભાષા શીખીએ. હું ભાષાને મહત્વ આપું છું, માધ્યમની વાત નથી કરતો. માધ્યમ તો જો કન્નડમાં રહેતો હોય તો કન્નડ ભાષામાં શીખે, કારણ કે એને કન્નડની જમીન સાથે લાગણી હશે. કર્ણાટકમાં રહેતો હશે, કાશ્મીરમાં રહેતો હશે તો કાશ્મીરી ભાષામાં શીખે, શું વાંધો છે આપણને? પણ જ્યારે બહાર આવે છે ત્યારે જે વિશ્વ લેવલે કામ કરવાનું છે એ ઘરમાં શું કામ કરે? આપણે ઘરમાં હોટલની જેમ રહેવાની વાત નથી કરવાની, અહીંયા શિક્ષણ મેળવવાની વાત કરવાની છે. શિક્ષણ એ શરૂઆત કરવાની વાત છે. નોલેજ અને વ્યવસાયની વાત હું કરતો જ નથી. હજુ પણ સમાજ અને પબ્લિક એને વ્યવસાય અને માધ્યમને જોડે છે, કમાણી અને માધ્યમને જોડે છે, દેખાડે અને માધ્યમને જોડે છે. નોલેજને તો જોડતા જ નથી. આ પ્રશ્ન નોલેજનો આવે છે.
બરાબર.
નોલેજ કેવી રીતે ગ્રહણ કરી શકાય?
ભાઈ, શું કહેશો છેલ્લે આપ?
બસ ઉમેશભાઈની, જોશી સાહેબની વાત છે બહુ સાચી છે, બહુ સારી છે. અને મેં મારા શરૂઆતમાં જ મેં પહેલા કીધું કે પંચતંત્રથી અને હાલરડાથી, આપણા બાળગીતોથી આપણા બાળકનું ઘડતર આપણે ચાલુ કરવું જોઈએ, જે અત્યારે અમારું પણ થયેલું છે. પછી એટલે ભાષા હંમેશા એક માધ્યમને માધ્યમ તરીકે જ આપણે લેવાની વાત છે.
રાખો.
અને એટલે તમે એક લેંગ્વેજ છે ને, લેંગ્વેજના બે પાર્ટ પડે છે, લેંગ્વેજ અને લિટરેચર.
હા,
એટલે લિટરેચરની આપણે વાત જ નથી કરતા.
હા,
તમારે આજે મેં બ્લોગ લખ્યો, મારા બ્લોગ સંપૂર્ણ Gujarat, શુદ્ધ ગુજરાતીમાં હું લખું છું. મને બ્લોગ ઉપર 6 લાખ ઉપરના શબ્દો પડેલા છે મારા. એટલે જેને એ હવે જે સાહિત્યની આખી વાત છે એ આખી જુદી થઈ જાય છે. સાહિત્ય તમારું કોઈ પણ ભાષાનું તમે સાહિત્ય શીખી શકો છો, સમજી શકો છો અને એને વાત કરી શકો છો.
વાપરી શકાય.
જ્યારે તમારે કયા માધ્યમમાં બાળકને મૂકવાનું છે, એટલે મેં પહેલા જ તમને કીધું કે બાળકની ક્યુરિયોસિટી એની માતૃભાષામાં જ એને પેદા થવાની છે. એની જે જિજ્ઞાસા વૃત્તિ છે ને એને તમારે બહાર લાવવાની છે. અને બાળક, અને આ કુદરત બહુ, આપણી કુદરત આપણી પર બહુ મહેરબાન છે. નાનું બાળક હોય ને એટલે પેલું આ શું છે, આને શું કહેવાય, આ કેમ કહેવાય, આવા સવાલો બાળક પૂછતું થાય ત્યારે એને આપણે પોતાને, હવે સપોઝ તમે મુંબઈમાં રહેતા હો, દ્વિભાષી જે જગ્યા છે, તો ત્યાં મરાઠીના અમુક શબ્દો આવે તો એમાં બિલકુલ છોછ વિના મરાઠીના શબ્દો વાપરવા જોઈએ.
હા, થવાનું જ છે.
ત્યાં પછી એવો દુરાગ્રહ પણ ના સેવવો જોઈએ કે ભાઈ મારે ગુજરાતી છે, મારે ગુજરાતી શીખવાડવાનું છે, અંગ્રેજી આવે તો અંગ્રેજી શીખવાડો.
હા.
એટલે આમ જુઓ ને, મારા પ્રિન્સિપાલ સાહેબ હતા ડોક્ટર R H Kapadia, Shri R H Kapadia સાહેબ, એ હંમેશા કહેતા કે ભાષા એક વહેતી નદી છે, ઘણા બધા શબ્દો એમાંથી સુકાતા જાય છે અને ઘણા બધા શબ્દો એની